પાલનપુરના વેડંચા ગામના બસ સ્ટેન્ડ પર દબાણ હટાવ્યું. બસ સ્ટેન્ડ કેબિન પર પાક્કું દબાણ કરનાર દબાણ કરનારનું દબાણ તોડી પાડ્યું. પંચાયત દ્વારા અવારનવાર અરજદારોને આપી હતી નોટિસ. તાલુકા પોલીસ, સરપંચ, તલાટી, વિસ્તરણ અધિકારી સાથે રહી દબાણ દૂર કર્યું. ગ્રામ પંચાયત દ્વારા દબાણ દૂર થતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા.
હવે હું દબાણમાં તો અમારે અહીંયા ગામ કુવા પાસે રમેશભાઈ સેદાજી દૈદરા નામના વ્યક્તિએ દબાણ કરેલું, તેનો ગલ્લો ચાલતો હતો. ગલ્લાની આજુબાજુ પાકી ઈંટોથી અને સિમેન્ટથી ચણી ઉપર પત્ર નાખી અને દબાણ ઘર જેવું ઘર એને બનાવી દીધેલું છે. એમાં ગામના લોકો પણ નારાજ હતા, અમારી પંચાયતની બોડી પણ નારાજ હતી. એનો ગલ્લો ચાલતો હતો, ગલ્લાની અમારે કોઈ રાડ ફરિયાદ નહોતી, પણ એને આ પાકી ઈંટોથી જ્યારે ચણતર કરી દીધું હોય, એને ઘર જેવું બનાવી દીધું હોય, ત્યારે એટલા માટે આખું ગામ એનાથી નારાજ હતું. એનો ગલ્લો ચાલે કે ન ચાલે એના સાથે મારે કોઈ લેવા દેવાનું હતું. બિન અધિકૃત રીતે બીજું પણ વેચાણ કરતો હતો, પણ અમે એના ઉપર કોઈ એક્શન લીધેલું નહોતું.
અચ્છા, ગામમાં કેટલી દબાણની અરજીઓ આવી છે અને કેટલા દબાણ હટાવવાની નોટિસો આપવામાં આવી છે?
દબાણ હટાવવા માટેની બીજી અરજીઓ એકાદ બે આવેલી છે, તો એની તપાસ કરીને અમે એને તપાસ કરીને એની કાર્યવાહી કરવા માટે પ્રયત્ન કરીશું.
દબાણ માટે અરજી કરી હતી કલેક્ટર ઓફિસમાં, કલેક્ટરનો હુકમ શું હુકમ હતો, શું નહોતું?
કલેક્ટર તરફથી અમને કોઈ એવો કોઈ હુકમ દબાણ દૂર કરવા માટેનો કે એવો મળેલો નથી, પણ અમે જે કાયદેસરનું અમારે જે થતું હતું એને કાયદેસર ત્રણથી ચાર નોટિસો આપી છે. એના ગલ્લામાંથી એને માલ સામાન લેવા માટેની પણ એને નોટિસ આપી છે, પણ એ પાર્ટી અત્યારે હાજર રહી નથી.
ઓકે, શું નામ આપનું?
બેચરભાઈ હીરાભાઈ ભાટિયા, સરપંચ, વેડંચા.